નમસ્કાર ભાઈઓ અને એની બહેનો. તો આપણે સફેદ પહાડ હારું આપણા Gujarat માં નથી, નકે એને થૂકી થૂકીને લાલ કરી નાખે. ક્રિકેટર બનવાનો તો મને ઘણા ટાઈમથી શોખ હતો, કારણ કે બધા લોકો મને કહેતા હતા તું બહુ મોટી મોટી ફેંકે. કીધું ક્રિકેટ સ્ટેડિયમમાં મને જો રમવા બોલાવી લે તો મારે છક્કા બક્કા મારવા હોય તો મારે લુક તો સારો હોવો જ જોઈએ. પછી આ કપડિયાનો જોઈને મારો જીવ તો બળી ગયો હતો, એટલે કીધું મારે અહીંથી ઊભું થઈને હવે ક્રિકેટ મેચની અંદર જવું જોઈએ. હું ગ્રાઉન્ડમાં તો ઘરે ગયો હતો, પણ સચિન તેંડુલકર એની બેટની ગ્રીપ કાઢીને ઊભા હતા.
बैट का ग्रिप निकाल के ना सीधा बैट तेरे।
ભાઈ તો સંતરાનું જ્યુસ પીવડાવતો હતો, પણ મેં કીધું મને તો તરબૂચનું જ્યુસ ભાવે છે. તો હું મસ્ત રોડ વચારે હાલ્યો જતો હતો અને મારો શોટ લેતો હતો, પણ સામેથી મહિલા એક્ટિવા લઈને આવે એટલે થોડોક જિંદગીનો જોખમ તો રહે.
ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
મને લાગે મારા આવા નખરા જોઈને જ મારી કાજોલ મને મળવા નથી આવતી લાગતી. પછી આપણે મસ્ત મજાની સનસેટની જગ્યાએ પહોંચી ગયા હતા, પણ સનસેટ તો પહેલા જ થઈ ગયો હતો, પણ વિડીયો તો તોય બનાવવો જરૂરી છે. હું તો કહું છું દુનિયામાં જેટલા પણ લોકોનું બ્રેકઅપ થયું છે એને કુવાડો આપી દો, બીજું કંઈ નહીં કરે તો લાકડા તો ભાંગશે. પછી દુકાનદારે વાટકા ઉપર જાદુ કરીને કીધું હવે તમે વાટકો લઈને ઊભા રહેશો એટલે આના ઉપર આવશે 2000ની બંધ થયેલી નોટું.
ये तो चीटिंग है।
પણ આપણો સાથીદાર તો તોય વાટકો મૂકવા માંગતો નથી, કારણ કે અમારા બધાનો મેન બિઝનેસ તો ઈ જ છે.
क्योंकि हम खानदानी गरीब है।
આ કપડાને જોઈને કપડાને લેવાનું મન તો થઈ જાય છે, પણ ત્યારે જ મનમાં હપ્તા ભરવાની તારીખ યાદ આવી જાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
આ બોટલોને જોઈને મારું મન તો રોજ લલચાય છે, પણ મારી જાતને એક વાક્ય કહીને હું મનાવી લઉં છું.
દારૂ બદનામ કરતી.
પછી આપણે બધા આવી ગયા હતા એક વીઆઈપી કેફેમાં. મને ખબર નહીં આ લોકો હારે મને કાં લઈ ગયા હતા.
यहाँ कुछ तो गड़बड़ है।
હવે મને ખબર પડી વીઆઈપી માણસો કેક ઉપર પણ સોસ નાખીને ખાય છે.
मगर क्यों?
વીઆઈપી માણસોની ઘોડે નખરા કરવા હાટુ હું પણ એક બુક લઈને બેસી ગયો. બુકમાં મને એક શબ્દ લખેલો ન દેખાણો, બસ ખાવાના ફોટા અને એની નીચે પ્રાઇસ ટેગ દેખાણા. ત્યારે મને ખબર પડી આ બુક નથી, આ તો મેન્યુ છે.
गजब बेइज्जती है।
તો આજની વાર્તા આપણે અહીંયા જ પૂરી કરીએ. હવે કાલની નવી વાર્તા આપણે કાલથી ચાલુ કરીએ.